આપ જોઈ રહ્યા છો Spark Today News. Russian State University of Humanities મોસ્કોના વિદ્યાર્થીઓ અને ફેકલ્ટીના સાત સભ્યોના જૂથ સાથે છ મહિલા વિદ્યાર્થીઓ અને તેમના આદરણીય શિક્ષિકા પ્રોફેસર ઇન્દિરા ગાઝેઈવા સહિતના જે જૂથ છે તે 2 મેથી 5 મે સુધી ભારત દર્શન પ્રવાસના ભાગરૂપે Vadodara ની મુલાકાત લીધી છે. ઇન્ડોલોજીના પ્રખ્યાત નિષ્ણાંત પ્રોફેસર ઇન્દિરા ગાઝેઈવાએ ભારત રશિયા સંબંધોને મજબૂત બનાવવા મુખ્ય યોગદાન પણ આપ્યું છે. તેમના માર્ગદર્શન હેઠળ હિન્દી ભાષા અને સાહિત્યમાં બેચલર ઓફ આર્ટ્સનો અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીઓને આ મુલાકાતનો ફાયદો થશે. વિદ્યાર્થીઓ અને શિક્ષિકાઓ પ્રતિનિધિ મંડળે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની મુલાકાત પણ લીધી છે. In charge vice chancellor professor Dhanesh પટેલે પણ સ્વાગત કર્યું છે. બરોડા રાજ્ય અને બરોડા અને યુનિવર્સિટીના વારસા વિશે વાકેફ કર્યા છે.